મારી ગાડી લઈને વીઆઈ ગયા છે મેડમ.
કેટલી સ્વિચ દબાવું તો થતી જ નથી. કામ ધંધા કોણ કરશે કા?
મહેમાન ગતિ મહેમાન મિલતે શામ કો. ટિફિન આવવાનું છે એટલે ટિફિન જમવાનું છે. આપણે ગ્રો કેમ કરી ગયા ગ્રો? પછી જોવો તમે આવે યુટ્યુબમાં એડિટ થઈને. તમને બહુ ભાવતા લાગે ખલેલા. ફૂલ હેરાન કરે છે, ફૂલ એટલે ફૂલ હેરાન. આપણે બે બોલતા ટિફિનમાં છીએ. બાલા પગે લાગવું પડશે ને કે અમારા છોટે રાજા છે ને ફૂલ ધમાલના મૂડમાં હતા. ક્યાં ગઈ?
હા તો કરાવે.
હા કરો કરો સાફ સફાઈ કરો તમ તારે. તો આ આ આ છે ને આ તોફાની છે બહુ મોટી. ઓલી પીપરમેન્ટો આપતા જાઓ બેટા રમો. ઓલા દોડા દોડી પછી ખો પછી હું હા ટીવી જોલી બારીએથી ભાગ્યા જો ભાગ્યા.
ટીવી, ફોન ને મોબાઈલ.
તો કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મજામાં? તો આજના વ્લોગમાં ખૂબ સારી ધમાલ થવાની છે, તો તમે આ વ્લોગ જોજો પૂરો. હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ફેક્ટરીએ જવા નીકળું છું, પણ મારી ગાડી નથી. મારી ગાડી લઈને વીઆઈ ગયા છે મેડમ સ્કૂલે સરને મૂકવા. હવે ત્યાં સુધી મારે રાહ જોવાની છે, બરાબર? તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો, જોઈએ આપણે આગળ શું થાય છે. જો આ છે ને ગાડી લઈને વહી ગઈ હતી છોકરાને મૂકવા માટે, એટલે મારે ઓફિસ જવામાં ફેક્ટરી જવામાં થોડુંક લેટ થયું. હા આવો લોચો થઈ ગયો છે. હે તમારી હેરિયર હતી ને તમે કેમ આ ગાડી લઈને ગયા હતા?
બસ આજે એવી ઈચ્છા થઈ કે ફોર્ચ્યુનર લઈ લઉં.
હેરિયર હતી ને કેમ? હે
હેરિયર છે ને એમાં ચાવી ખરાબ થઈ જાય,
હા લે આ લે,
કેટલી સ્વિચ દબાવું તો થતી જ નથી.
તો એ રિપેર કરાવવી પડશે.
રિપેરિંગમાં આપવી પડશે. પેલું તો આમાં આમાં કરી કરીને થાકી જાઉં છું, લોક જ નથી થતું.
આમાં નથી થતું, આમાં નથી થતું ને?
આમાં તો એકદમ જ
વાહ વાહ ભાઈ વાહ, શું વાત છે.
આમાં બહુ જોરદાર હાલે છે. તો
તો તમે મૂકી કેવા સ્કૂલ એમ?
સ્કૂલે મૂકી આવ્યા.
તો હવે છે ને હું જાઉં છું ફેક્ટરી.
હા, જવું જ છે, રોકાવું નથી.
હા ના ના હું તો ખબર નથી, હું કહેતો મહેમાન ગતિ મહેમાન ગતિ કરવા આવ્યો છું.
કામ ધંધા કોણ કરશે કા? કામ ધંધા કોણ કરશે?
કામ ધંધા કોણ કરશે?
સારું સારું, જાઓ નિરાતે.
બરાબર.
ઓકે,
તો મળીએ આપણે પાછા થોડી વારમાં વ્લોગમાં.
બ્લોગમાં ને બાકી તો હાંજે ઠેઠ મળશે.
બાકી હાંજે, બાકી અત્યારે વ્લોગમાં મળીએ.
મળીએ, બાય બાય.
બાય બાય, મિલતે હૈ શામ કો. ઓકે.
ચાલો બાય બાય. તો હું નીકળી ગયો છું હવે ફેક્ટરીએ જવા માટે. તો આ વિડીયોમાં આપણે ઘણી બધી ધમાલ કરશું આજે, કેમ કે આજે ટિફિન આવવાનું છે એટલે ટિફિન જમવાનું છે. એટલે શું આવશે ટિફિનમાં ખબર નથી, પણ ઘણી બધી ધમાલ કરશું. તો તમે આ વીડિયો જુઓ, પછી કરો કોમેન્ટ અને આવે નેક્સ્ટ વીડિયો. ચાલો મળીએ થોડી વારમાં. તો ઓન the way ફેક્ટરીએ જવા માટે, પણ મને એક વિચાર આવ્યો છે, આપણે ગ્રો કેમ કરી શકીએ? ગ્રો ગ્રો કરવા માટે શું કરવું પડે એમ? તો એની માટે તમારે મહેનત પણ કરવી પડે, તમારે તકદીર પણ હોવી જોઈએ. આ બધું ઘણું બધું આમાં પાર્ટ ભજવે છે. એની માટે તમારે થોડુંક દાન પુણ્ય પણ કરવું પડે, બધું કરવું પડે છે. પણ માણસને કહેવાય ને કે એ કાંઈ કરવામાં રાજી નથી, બસ ઓટોમેટિક આવવું જોઈએ. ઓટોમેટિક આ જગતમાં કાંઈ નથી આવતું. તમારે તમારી મહેનત, તમારો પુરુષાર્થ, આ બધું તમારે જીવનમાં કરવું જ પડે છે. એની વગરનું કાંઈ નથી થતું. હું રોજે સવારે નવ વાગે ફેક્ટરીએ પહોંચી જાઉં છું. કદાચ પાંચ દસ મિનિટ વહેલા મોડું થયું હોય, પણ નવ આજુબાજુ પહોંચી જ જાઉં છું રોજ સવારે. અમારી ફેક્ટરીનો રોડ છે, બરાબર, તમે જુઓ. અને અમારી ફેક્ટરી અહીંથી દેખાશે નહીં તમને, કેમ કે અમારે હજી એક યુટર્ન આવશે આગળથી, થોડુંક દૂર છે ઘરથી, પંદરક મિનિટ જેવું થાય છે ડેલી રૂટિન ટાઈમમાં. અને જો થોડીક ટ્રાફિક હોય સિદ્ધસર આજુબાજુ તો થોડોક ટાઈમ વધારે જાય. જો સામે દેખાય ને ત્યાં મારી ફેક્ટરી છે. હવે આપણે આખો યુટર્ન મારીને પાછું આવવાનું છે આની માટે. આ નારી ચોકડીનો બ્રિજ છે એ મેં ક્રોસ કરી નાખ્યો છે. હવે આપણે જવાનું છે સીધું.
અહીંયાથી લઈને આ આપણે લઈ લીધી બ્રિજની નીચે. હવે મારે આ બ્રિજને યુ ટર્ન મારીને પાછું આવવાનું છે. મારી ફેક્ટરી છે અંબિકા એસ્ટેટમાં, બરાબર. આ છે ટાટા મોટરનું સર્વિસ સ્ટેશન જે રસ્તામાં આવે છે. પછી આ અંબિકા રિસોર્ટ પણ રસ્તામાં આવે છે. બહુ સરસ રિસોર્ટ છે મેરેજ ફંક્શન માટે. આ પણ રસ્તામાં આવે છે મારે. અને હવે હું અહીંયાથી મારીશ એક ટર્ન ભારત પેટ્રોલ પંપની બાજુમાંથી. અહીંયાથી મારીશ હું ટર્ન. આ માર્યો મેં ટર્ન. હવે હું પહોંચીશ મારી ફેક્ટરીએ. આ બાજુમાં નાની ફેક્ટરી દેખાય ને આવડિયા, એ અમારા અજયભાઈ છે. હા, અજયભાઈ ફેબ્રિકેશન વાળા છે. બહુ સરસ કામ છે એમનું અને બહુ સારું એવું ફેબ્રિકેશન કરે છે. હવે આવશે પાછો એક ટર્ન. આવ્યો એક ટર્ન બીજો. હવે આવશે મારી ફેક્ટરી. જો આ ફેક્ટરી પહેલી આવી ને એ મારા મિત્રની છે, મારા મોટા ભાઈ ચિરાગભાઈની. અને બાજુમાં જે દેખાય ને એ ફેક્ટરી છે મારી. જો આ ફેક્ટરી છે મારી. હવે ગેટ ખોલશે. તો વિડીયો એડિટિંગ માટે આશીષભાઈને આપી દીધું છે.
પાછો વિડીયો બનાવો.
હા, કેટલા બધા વિડીયો છે એની એડિટ કરશે બેઠો બેઠો. કેટલા વિડીયો કાલના વિડીયો છે ને એની તો વીસેક વિડીયો હશે, એ એડિટ કરશે. પછી જોવો તમે આવે યુટ્યુબમાં એડિટ થઈને મજા જ આવે નકરી. શું કેવું આશીષ?
કાંઈ નો ઘટે.
તો વાંધો કાંઈ ન ઘટે, મજા જ આવે. તો જોજો વિડીયોમાં, હજી તો આપણે ઘણી બધી ધમાલ કરવાની છે. મળીએ પાછા થોડી વારમાં. આ અનિલભાઈ છે ને ખલેલા લઈને આવ્યા છે. ખલેલામાં ડૂચાળો નથી વળતો તમને? નથી વળતો? તમને બહુ ભાવતા લાગે ખલેલા. હા, એવું લાગે છે મને, ખલેલા બહુ ભાવે છે. જીતુભાઈ, તમને ભાવે ખલેલા? નથી ભાવતા? ખાવ તો ખબર પડે ખલેલા શું કહેવાય.
ડુચાળો ચડે ભાઈ, ડુચાળો ચડે. તને ભાવે છે ને ખલેલા? ખાઈ નાખી બીજું તો. હા, ખલેલા ભાવે તમને? ડુચાળા વળે, ડુચાળા મીઠા છે ઈ. એમાં ડુચાળા નથી વળતા. તમારા મોઢામાં ખલેલું નથી. ગાંડો ડાયન જલા આપે. વાહ રે વાહ. ચિરાગભાઈ ડોડિયા. અને આ એમ કે છે કે તું હા પાડી દે ને એટલે હું હા પાડી દઉં. તમને એવું લાગે છે ને મોઢા ઉપરથી કે આ વ્યક્તિ હું કહું ને હા પાડી દેવું? જીતુ બાપુ, તમારું કેવું લાગે છે? હા પાડે? આ સાચું બોલજો, ખોટું ન બોલતા, સાચું બોલજો. હા પડે એવું લાગે છે તમને? હા પડે એવું લાગે છે તમને? જો આ દાંત કાઢે ને એની ઉપરથી ખબર પડી જાય કે આ વડીલ છે ને કે કેટલા મને હેરાન કરે છે, એ મારે કહેવાની જરૂર નથી. બાકી એ તો કન્ફર્મ જ છે, આ વડીલ મને ફૂલ હેરાન કરે છે. ફૂલ એટલે ફૂલ હેરાન લાગે, બધાને લાગે છે.
એવું લાગે તમને કોઈને? કોઈને હેરાન કરે?
આ સત્ય હકીકત, સત્ય હકીકત ઘટના છે ચિરાગભાઈ.
મારી મારી હેસિયત નથી કોઈને હેરાન કરી શકું.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે એક આજે એક નવો ટોપિક એક લાવવાનો છે કે કહેવાય ને આમ ઓલું ગ્રો કેમ કરવો. ગ્રો મેં થોડુંક ગાડીમાં કીધું હતું, ગ્રો કેમ કરવું એમ. તમારી દ્રષ્ટિએ શું કહેવાય, ગ્રો નો મતલબ શું થાય?
ઘડીક તમે અત્યારે વિડીયો પોસ્ટ કરો, તમે કહો.
ઓકે, સારું, ચાલો તો તમે આ વિડીયોમાં જોડાયેલ રહેજો. હમણાં ચિરાગભાઈ મને સમજાવશે એટલે હારવાર તમને સમજી જાવ. આજ બધા મૂંગા મૂંગા ખાય છે, ખબર નહીં હું થયું. નકર તો આ બધા છે ને ખાતા ખાતા હક ન લે. પણ આ ટિફિન મૂંગા ટિફિન છે આજે. એક છોકરા કઈ બોલતા નહીં, બધા મૂંગા.
બોલો એ બોલો કર.
મૂંગા ટિફિન છે. હું કેવું અનિલભાઈ, મૂંગા ટિફિન છે ને આજે? હજી શ્રાવણ મહિનો ન થયો હોય ત્યાં બધા મૂંગા થઈ ગયા, એટલે મૂંગા ટિફિન આવ્યું છે આજે. બાલા, તારું શું કેવું, મૂંગા ટિફિન છે? તારું મેવલિયા મૂંગા ટિફિન છે? તારે જીગા, તારે મૂંગા ટિફિન? તારે રાહુલ, તારે મૂંગા ટિફિન? તારે નનકા, તારે મૂંગા ટિફિન? તારે તારે મૂંગા? બધા મૂંગા છે અનિલભાઈ. આપણે બે બોલતા ટિફિનમાં છીએ, તો આપણે બોલતું ટિફિન છે. મેં તો ખાઈ લીધું બોલતા બોલતા. આ છોકરા મૂંગા ટિફિન રાખ્યું છે, બહુ નહીં બોલવાનું એવું. મૂંગા ટિફિન છે, મગનું શાક આવવું જોઈએ. તો મગનું નથી આવ્યું એવું છે. મારા તો આવી કોબી અને હારે બટેટા, કોબી ની હારે બટેટા, મારે દાળ ભાત. કાં ભૂખ કરે? ઓતરાઈ ગયો? યાદ કરે તને? તો બાલા પગે લાગવું પડશે ને? હા તો કયો ને પગે લાગવાનું છે, આવતા રહ્યો એમ.
હવે રિટર્ન ઘરે સીધા. જો તમે આ વિડીયોમાં ઘણી બધી ધમાલ છે, હજી ઘણી બધી ધમાલ થવાની છે, કેમ કે હું જાઉં છું ઘરે. હજી હું જમવાનું બનાવ્યું છે આપણને કાંઈ ખબર નથી, બરાબર? તો જમવાની ઈચ્છા તો આપણી તો ગાંઠિયાનું શાક ને ભાખરી ફેવરેટ છે ત્રણસો ને પાસઠ દિવસ, આ સિવાય કાંઈ ન મજા આવે. વધારેમાં વધારે મજા એની જ છે, ગાંઠિયાનું શાક ને ભાખરી. જોઈએ ઘરે શું બનાવ્યું છે, ઘરે કેવા ધમાલ છે, એ બધું હમણાં જઈને ચેક કરીએ. કેમ કે અમારા છોટે રાજા છે ને ફૂલ ધમાલના મૂડમાં હતા એવા સમાચાર આવ્યા હતા. તો જોઈએ શું થાય છે, બરાબર? બાકી તમે લોકો કાંઈક નવીન કહો તો એવું નવીન બનાવીશ. બાકી તો જે રેગ્યુલર રૂટીન છે એ પ્રમાણે નવા નવા વિડીયો આવતા રહેશે અને ઘણી બધી ચર્ચાઓ કરવાની છે, તો આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછી ચર્ચાઓ કરશું. પણ હજી આ વિડીયોમાં જોડાયેલા રહેજો, હજી આમાં વિડીયો બાકી છે થોડોક. મળીએ છીએ પાછા થોડી વારમાં. ક્યાં ગઈ? આ શું છે સર? આવી ઘરની હાલત કરાય? આમ જો તો આવું કરાય? અને આ હું આ ઘોડો અને આ બધું શું છે
અરે ઘરની સફાઈ કામ ચાલે.
તો અત્યારે?
હા, દશામાનું વ્રત આવે છે ને એટલે.
લે બહુ સરસ
હા, સાફ સફાઈ તો કરવી પડે ને.
એવું છે.
તો હા, સાફ સફાઈ
હે, સાફ સફાઈ ચાલુ છે, બહુ સરસ. તો કરો બીજું સાફ સફાઈ. આમ જો સાફ સફાઈના મૂડમાં છે. આમ જો, આમ જો તો દાંત કાઢ તો, જોરથી કાઢ તો, જોરથી કાઢ તો, બહાર કાઢ તો.
સાફ તો કરવી પડે જ પણ.
હા પણ હું ક્યાં ના પડું છું, સાફ સફાઈ કરો.
હા તો કરાવે થોડી,
હા કરો કરો, સાફ સફાઈ કરો તમ તારે. દાંત કાઢ, દાંત કાઢ, જોરથી દાંત કાઢ હજી.
પણ કરાવો થોડીક હેલ્પ.
આને આને ખબર છે સાફ સફાઈ કરે એટલે હું છે, હું હું કહેવાનો છું, આ બધી એને ખબર છે. કેટલી તકલીફ પડશે એ એને ખબર છે મારા વતી.
પણ એ મારું ધ્યાન રાખે છે ને બહુ, ઈ મારા માટે કાફી છે. તમને કમસે કમ એટલી તો ખબર છે કે આ આટલું બધું કરે પછી ને તકલીફ થાય છે.
બરાબર તકલીફ થાય.
બસ ઈ મોટું મહત્વ છે કે એટલી કેર કરો છો ને ઈ.
ઓકે, તો હજી આ વિડીયો હાલશે, જોડાવો તમે હજી.
હા.
જો આ આ આ છે ને આ તોફાની છે, બહુ મોટો તોફાની. અને લાવો તો આ હું લઈ આવ્યો તું?
B M W.
BMW લઈ આવ્યો. આવી મેટલની ગાડીઓ કેટલી બધી ભેગી કરી છે, કેટલી ભેગી કરી છે. આ બાજુ તો થોડોક મારી પાસે આય તો.
કેટલી ભેગી કરી છે?
બહુ.
બહુ બધી. પછી શું કરવાનું એ બધી મેટલની ગાડીથી?
રમવાનું.
રમવાનું. આટલી બધી ગાડીથી રમવાનું. કેટલી ગાડીઓ ભેગી કરી છે?
બહુ.
બહુ બધી છે ને. આ બહુ તોફાની છે. આ મ્યુઝિક એ વાગે જોયું?
મ્યુઝિકલ વાગે.
એટલા બધા તોફાન છે ને આના કે રોજ એક રમકડું જોવે, રોજ એક રમકડું જોવે. બહુ તોફાન કરે છે. તમારું શું કેવું છે?
લાઈટો થાય, લાઈટો થાય, લાઈટો થાય.
કોમેન્ટ કરો. છોકરાઓ તોફાન કરવા જોઈએ કે નહીં? જો લાઇટું થાય, મને વિડીયો નથી બનાવવા દેતો. લાઇટું થાય, આ થાય, ચાલુ ને ચાલુ તોફાન એના.
દેખી ખુલે.
ડેકી ખુલે જો, છે ને તોફાન.
દરવાજા ખુલે.
દરવાજા ખુલે, જોયું
આ ખુલે.
છે ને તોફાની? અમારે ફૂલ એટલે ફૂલ તોફાની છે આ.
આ ખુલે.
આ સ્વર તોફાની એટલે વાત જવા દો એટલો તોફાની.
જો.
જો આખી ગાડી ખોલી નાખી. વાહ, વેરી ગુડ. કોણ લાવ્યું?
દાદુ.
દાદુ લાવ્યા. દાદુનો લાડકો છોકરો છે નહીં તું, હે ને? દાદુ જ લાડ લડાવે બધાને, બરાબર ને? તમારું શું કેવું? જો એની મમ્મી જો ગાડીઓ લઈને બેઠી. કઈ ગાડી સરસ હતી?
કે રમવા થોડી બેઠી છું.
કઈ ગાડીઓ સરસ હતી? હમણાં કઈ બતાવતી હતી?
ઓલી નાની અમથી કેવી સરસ છે.
જો નાની અમથી ગાડી કેવી સરસ છે, જોયું તમે?
આપણે નાના હતા ત્યારે આવી ગાડીઓ આવતી, દસ રૂપિયાની ઢીંગલી ને ઓલા લાકડાનો ખટારો ને એવું આપી દેતા બધા.
નહોતી આવતી, નહોતી આવતી. અરે અમને તો ઓલી શું કહેવાય, ઓલી પીપરમેન્ટો આપતા, જાઓ બેટા રમો.
કે અમને એવું જ કરતા, ઓલી દસ રૂપિયા મેળા આવે ને ત્યારે દસ રૂપિયાની ઓલી ઢીંગલી આવતી કપડાની, એ લઈ દેતા.
ઢીંગલી લઈ દેતા તો તો ઢીંગલી ઢીંગલી જ લઈ દે. શું કેવું તમારું ચોરભાઈ, સાચી વાત ને?
અત્યારના છોકરાઓને કેટલા રમકડા અને પાર વગરના, અને આવે છે કેટલા અલગ અલગ, બહુ રમકડા આવે છે.
કેટલા રમકડા જોવે પાર વગરના. બહુ આવે, બહુ રમકડા ઢગલો થઈ ગયા છે, વાત જ જવા દો, એટલા બધા રમકડા,
આપણે એમ થાય કે કયું લેવું ને કયું ન લેવું, આપણને ખુદને ગમવા માંડે એવી ગાડીઓ આવે છે હવે.
બહુ ઝાઝા રમકડા આવે છે, પાર વગરના આવે છે. નકરા રમકડા જ આવે છે એમ ગણો ને તો. આમ જો, આમ જો તોફાન જોવે ને, જો જો ન્યા આવી ગયો જો.
પણ હા લાલુ, પણ હા, ગમે એટલી ગાડીઓ રમકડા ગમે એટલું હોય, પણ પેલાની જે રમતની મજા હતી ને એવી અત્યારની ન આવે.
એ તો નથી જ તે. ઓલા દોડા દોડી, પછી ખો, પછી શું આવતું, કબડ્ડી, આ બધું તો બધું વી ગયું.
ખો, કબડ્ડી,
અત્યારના છોકરાને આવું કઈ રમવાનું આવતું જ નથી.
પછી સંતા કુકડી, પછી
બસ આ ગાડી જોવે નકરી. શું જોવે? ગાડી.
ટીવી, ફોન ને મોબાઈલ.
હા, ટીવી, મોબાઈલ ને ગાડી, રમકડા, બસ બીજું કાંઈ નહીં.
પેલાની તો રમતની મજા જ અલગ હતી.
હમ ચિરાગભાઈ આવ્યા, જો ભાગી ગયા, જો ભાગી ગયા, જો ભાગી ગયા,
જય ભગવાન.
જો ઓલી બારીએથી ભાગ્યા, જો ભાગ્યા. ગાઈસ, તમને કેમ લાગ્યો મારો વિડીયો મને કહેજો તમે, બરાબર? અને આજ આપણું ફેવરેટ શાક હતું ગાંઠિયાનું, એટલે ફૂલ મજા આવી ગઈ. જો તમને આ વિડીયોમાં મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, લાઈક કરો, શેર કરો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ પાછા. જય શ્રી કૃષ્ણ એન્ડ જય હિન્દ.